પૈસો કેવા પાપ કરાવે, માનવતા વિસરાવે છે. એનું કારણ અનીતિથી આવેલો જે રૂપિયો છે ને, અનર્થ નોતરે.
પૈસો પાપ કરાવે, માનવતા વિસરાવે. અનીતિથી આવેલો રૂપિયો અનર્થ નોતરે. વાત સાચી છે. લોકો રૂપિયા કામમાં આટું થઈ અને કેટલી અનીતિઓ કરે. કોક મર્ડર કરી નાખે, કોક હવાલા કબાલા કરે, કોક દારૂ વેચે. અને હવે તો એક નવો ટ્રેન્ડ જાગ્યો છે કે રૂપિયો કમાવો હોય ને તો મંદિર બનાવવાનું, મહંત કે પૂજારી કે કંઈક થઈ જવાનું અને બેહવાનું. બાપુની વાત બહુ સાચી છે. હજી આગળ કંઈક કહે છે
અને કહે છે રૂપિયાની સાથે પંદર પ્રકારના દુઃખ આવે. સૌથી પહેલા તો રૂપિયા કમાવાનું દુઃખ.
કે રૂપિયાની સાથે પંદર પ્રકારના દુઃખ આવે. સૌથી પહેલું દુઃખ રૂપિયા કમાવાનું. રૂપિયા કમાવા હાટું હમણાં મેં જેમ વાત કરી એમ કોઈ પણ પ્રકારે માણસ જવા તૈયાર છે, રૂપિયો હોવો જોઈએ. અને આ જમાનાની અંદર જેની પાસે રૂપિયો છે ને એને માણસ બોલાવે. આ સો એ સો ટકા સાચી વાત છે.
જે રીતે રૂપિયા મળે માણસ સાચું ખોટું બધું કરવા તૈયાર થાય. કોઈ પણ માર્ગે રૂપિયા રડવા છે.
જે રીતે રૂપિયા મળે માણસ સાચું ખોટું કરવું કરવા બધું તૈયાર થાય. કોઈ પણ માર્ગે રૂપિયા રળવા છે. વાત બાપુ તમારી સાચી છે. મેં હમણાં કીધું એમ ખૂને કરવા, હવાલા કબાલા લેવા, દારૂ વેચવા, ગમે એ કરવું છે. બાવા બનવું છે, પૂજારી બનવું છે, મહંતે બનવું છે, કથાકારે બનવું છે, પણ રૂપિયા કમાવા છે.
રૂપિયા ઘરમાં આવ્યા પછી રૂપિયા સાચવવાનું દુઃખ. રાત રાતભર જાગીને રખોપું કરવું પડે. માણસની ઊંઘ, સુખ, ચેન બધું હરામ થઈ જાય. કોઈ આવીને ચોરી જશે તો.
રૂપિયા ઘરમાં આવે પછી રૂપિયા સાચવવાનું દુઃખ. વાત સાચી. રાત દી ઉજાગરા કરીને જાગીને રખોપા કરવા, માણસની ઊંઘ સુખ ચેન હરામ થઈ જાય. કોઈ ચોરી જાય તો. વાત સાચી છે. કાળા ધંધા ગીરાવે, ખારા ધંધા ગીરાવે, ગમે એ ગીરવું હોય, પણ પછી રૂપિયા ઘરમાં રાખી કોક ચોરી જાય તોય દખ. બેંકમાં મૂકી ટેક્સ ભરવો પડે, ઇન્કમ ટેક્સ વાળા આવે ક્યાંથી કાઢ્યા, તોય દખ. તો આ રૂપિયા સાચવવા માટે પ્રોપર્ટી કરવી પડે, જમીન ખરીદવી પડે. જમીન તમારી પાસે હોય ત્યાં તો કંઈ સીલ મારવા આવવાનું છે નહીં, કેમ કે તાર ફિનિશિંગ કરી સીલ મારી જાય. આ જમીન લેવાની થતી નથી, દેવાની થતી નથી, ખોટા રૂપિયા કમાવ્યા છે તમારી જમીન છે.
એટલે તમે અત્યારે જે સાંભળી રહ્યા હતા ને જે મહંતને, એમનું નામ છે પૂજ્યપાદ એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ. અને બહુ સારી અને સરળ ભાષામાં સમાજને અને લોકોને એ સમજાવી રહ્યા હતા કે રૂપિયો કેવી રીતે કમાય, રૂપિયા કમાવા માટે શું થાય, રૂપિયો આવ્યા પછી શું થાય. હવે મૂળ તકલીફ એ છે કે આ દ્વારકેશલાલજી મહારાજ રહ્યા ને, એની પાસે રૂપિયા તો હોય ને યાર, આવડા મોટા સંત કહેવાય, આવી કથાઓ કરી રહ્યા છે, સમાજને સારી દિશા ચીંધી રહ્યા છે, અને અત્યારે આ બધા પાસે રૂપિયા તો હોય જ છે. હવે એ રૂપિયા કમાવા હાટું થઈ અને એ રૂપિયા ભેગા કર્યા અને રૂપિયા ભેગા કર્યા પછી હાંસવવા ગયા. હમણાં વાત કરી ને, એટલે મહારાજે જમીન લીધી, જમીન લીધી, પણ જમીન લેવા માટે આપણે ખેડૂત ખાતેદાર તો હોવા જોઈએ કે કેમ? મહારાજ તો ક્યાંય ખેડૂત ખાતેદાર હતા નહીં, તો ખેડૂત ખાતેદાર થવા માટે શું કરવું? ગુજરાત સરકારે જે તે સમયે પેલા વાવે એની જમીન હતી ને આપી દીધી હતી, ખેડૂત ખાતેદાર કરી દીધા હતા. હવે નથી કરતા. હમણાં જ મને એક ભાઈનો ફોન આવ્યો હતો ને, એને બહાર ક્યાંક વિદેશમાં રહી છે, એને જમીન લેવી બિચારાને, પણ હવે ખેડૂત ખાતેદાર એ થવું કેમ? તો ખેડૂત ખાતેદાર થવા માટે વારસાઈ કરવી પડે, પણ તમારી મમ્મી તમારો બાપો હોય ખેડૂત ખાતેદાર તો વારસાઈ થાય ને. પણ આપણે દાદો બદલી નાખી તો બાપો તો ન બદલાય, ઘણા બાપાએ બદલી નાખે છે, પણ આમાં દાદા બદલ્યા છે. દ્વારકેશલાલજી વ્રજજીવનલાલજી ગોસ્વામી, જે આપણે હમણાં મહારાજને સાંભળતા હતા, આ એમનું આખું નામ છે. અને વ્રજલાલજી પુરુષોત્તમલાલજી, આ એના પપ્પાનું આખું નામ છે. એટલે લગભગ તો તમને સમજમાં આવી ગયું હોય તો એ કહો કે આ પુરુષોત્તમલાલજી જે રહ્યા એ દ્વારકેશલાલજીના દાદા થાય, સીધી લીટીના વારસદાર. એટલે પુરુષોત્તમલાલજી જે રહ્યા ને એ ક્યાંય ખેડૂત ખાતેદાર બિસાડા નથી. હવે એક જમીન એવી આવી છે કે જેની અંદર મકનગરભાઈ દલપતગરભાઈ ગોસ્વામી, આ એની જમીન છે. અને જ્યારે એની વારસાઈ પડી ને તો એમાં આવ્યા વ્રજલાલજી મકનગરભાઈ ગોસ્વામી, એટલે કે વ્રજલાલજી પુરુષોત્તમલાલજી જે હતા એની જગ્યાએ આ મકનગરભાઈ થઈ ગયા.
એટલે દાદા જ બદલ્યા. અને એની પાછળ વારસાઈમાં દ્વારકેશલાલજી વ્રજલાલજી ગોસ્વામી આવ્યા. તો કેવી રીતે આવ્યા? કેમ કે ભાઈ જમીન તો મકનગરની છે, વારસાઈમાં વ્રજલાલજી આવ્યા ક્યાંથી? વ્રજલાલજીના બાપુજી તો પુરુષોત્તમલાલજી છે. તો મકનગર કેવી રીતે વ્રજલાલજીના પપ્પા થઈ ગયા? હવે એ કેમ થઈ ગયા અને કેવી રીતે થઈ ગયા ને એના આપણે કાંઈ લેવા દેવા થતા નથી. આ મેં જે વાત કરીને આ વાત બે હજાર આઠમાં પડેલી છે એન્ટ્રી, સાવરકુંડલા તાલુકાના ફીફાદ ગામમાં, અને એમાં આ દાદા બિડલા છે. દાદા બિડલા છે, આપણને જાણકારી થઈ. ડાયરેક્ટ તો કોઈની માથે આંગળી સીંધાય નહીં, ભાઈ આવડો મોટો માણસ છે, પાડી દે હો બધાય. મોટા મોટા સ્ટેજ માથે બેહી અને સમાજને જો આવી સારી સારી વાતો શીખવતા હોય અને એના વિરોધમાં જ્યારે આપણે બોલવા નીકળીએ ને, રોડમાં ધાયલા જતા તો માણસ પકડીને મારી લે. તો હવે આ થયા કેમ એ તો જાણવું પડે કે કેમ? એટલે મેં તમને કીધું એમ બે હજાર આઠમાં આ વારસાઈ પડી અને વારસાઈના અનુસંધાને આ દ્વારકેશ લાલજી ખેડૂત ખાતેદાર થયા, બરાબર? તો હવે આ આખું પ્રકરણ અને આ એનું પાન કાર્ડ. આ પાન કાર્ડની અંદર દ્વારકેશ લાલજી વ્રજલાલજી ગોસ્વામી છે અને એની નીચે પિતાના નામમાં મેં હમણાં કીધું એમ વ્રજ જીવનલાલજી પુરુષોત્તમલાલજી છે. તો એન્ટ્રી જ્યારે પડી બે હજાર આઠમાં ત્યારે આ પાન કાર્ડ એમાં દેવામાં આવ્યું છે. તો એન્ટ્રી પાડવાવાળાએ કેવી રીતે પાડી દીધી અને માન્યતા કેવી રીતે મળી? હવે જે કંઈ થયું મળી, એમાં જે તે અધિકારીને કંઈ હમણાં ન વાત થઈ, ગમે એમ પૈસા જ કમાવા છે, તેણે ગમે એમ કરીને પૈસા કામી લીધા અને આ એન્ટ્રી પડી ગઈ. અને ત્યાર પછી બે હજાર દસમાં આજ સાવરકુંડલા તાલુકાના ભોકરવા ગામમાં આવડી મોટી જમીન ખરીદી. તો કહેવાનું એ થાય છે, તમે હમણાં બધા મારા વિડીયો જોતા જઈશો, તમને કદાચ એમ થાય કે આવડો આ સંતોન મહંતોન પૂજારીઓની વાહે પડી ગયો છે. ભાઈ મને એનીથી કોઈ વાંધો નથી, પણ કહેવાનું એ થાય છે કે સમાજને જે સારો સંદેશો દેવા માટે એને મોટી મોટી ઊંચી ઊંચી જગ્યાઓ બને અને સારા એવા આમ બેહોને મખમલનું ગાડલું, એમ મારા બાપ દાદામાં મેં ભાડ્યો નથી એવા ગાડલા માથે બેહીને આમથી એર કન્ડિશન ચાલુ હોય, એર કુલર ચાલુ હોય, સરસ મજાની હવા આવતી હોય, હે, અને માથે ફૂલડાઓ વેરાતા હોય, રૂપિયાઓ વેરાતા હોય, અને પછી તમે સમાજને એમ કહો.
કે રૂપિયા કમાવા માટે કોઈ પણ રસ્તે જવું છે, લોકો જાય છે. હે, રૂપિયા માટે માણસો એકાબીજાના મર્ડર કરી નાખે છે, મા બાપના થતા નથી. આ અનીતિનો રૂપિયો હોય તો આમ થઈ જાય ને તેમ થઈ જાય, પંદર પ્રકારના દુઃખ આવે, રૂપિયો આવે તો હાંસવવાની તકલીફ થાય, તમારી નીંદરું હરામ થઈ જાય. તો હે બાપા, તમે આ કરો ત્યારે તમારી નીંદરું હરામ થાય છે કેમ? આમાં તમને તકલીફો નથી થતી? સમાજને તમે આવા સારા સારા વિચારો આપી રહ્યા હો અને જ્યારે તમે જ આ વિચારોનું હનન કરી અને તમે આવું કામ કરતા હો તો ત્યારે તમને સુખેથી નીંદર આવી જાય છે? અને સમાજને મારે એ કહેવાનું છે કે જ્યારે આવડી મોટી મોટી જગ્યાઓ માથે બેહી અને સારી ટાઢી હવાઓ ખાઈને તમારા જ રૂપિયે તમને આવી સારી વાતો શીખવતા હોય અને પછી એના ને એના આવા કાળા કામ નીકળે તો તમે આને કેટલાક પરમ પૂજ્ય કહો? હે, આપણે તો આંખો મીસીને દાન જ કરી દેવું. માં આવી ગયું, બાપુએ કીધું બહુ સારી વાત છે. રૂપિયો નીતિ લાવે, રૂપિયાથી આ થાય, રૂપિયાથી તે થાય, આપણે એને જ રૂપિયો દઈ દઈએ. પણ એ તમારા જ રૂપિયાથી કેવી સરસ મજાની લાઈફ જીવે. હાલો, ઓલા બિઝનેસમેનો કરોડપતિઓ તો સમજ્યા કે મહેનત કરે તો છે ને, એનો બિઝનેસ ચલાવે છે, ક્યાંક ને ક્યાંક મહેનતો કરે, એ કામ કરતા જ હોય, થોડા ઘણા એના આમ તેમ હોય જ. આને તો જો ક્યાંય ત્રિકમ પાવડો લઈને જવું નથી, મજૂરીઓ કરવી નથી, રાહતો ખોદવી નથી, હે કોઈ દી સિમેન્ટની ઠેલી પચાસ કિલોની ઉપાડી જ નહીં હોય. એ તારે સમાજને સારી સારી વાતો કરવી અને સરસ મજાની સમજો અંદર એસી, મને અત્યારે ગરમી થાય એવી ટાઢી ટાઢી ગાડીઓમાં બેહવું, તમારા જ રૂપિયો, ગામના નહીં. આપણે કંઈ કમાવા ગયા નથી. સમાજને સારા વિચારો દે અને દૂર રમાડી અને એ જ સમાજનો રૂપિયો લઈ અને આપણે આ બધું કરી રહ્યા છીએ તો યોગ્ય કેટલું? એટલે આ તો ખાલી તમારા વચ્ચે આ મૂકવા માટે જ આવ્યો હતો કે અત્યારે હરેક જગ્યાએ સંત મહંત કે આ કથાકારો કે જે કાંઈ હરેક જગ્યાએ સાચો નથી હોતો. આ ક્યાંક આ કળિયુગમાં ક્યાંક એકાદો ક્યાંક સારો વૈધો હોય તો વસ્તુ અલગ છે, બાકી જ્યાં જોઈને ત્યાં કાગડા કાળા જ છે. એટલે આ તમારી વચ્ચે આજ મૂકવા આવ્યો હતો કે આ બધા કાગડા કાળા છે, હવને પૂર્વજ ન માની લેવા. અને હવ જે આવી રીતે બેહી કઈ જગ્યાઓમાં કે આવા કથાકાર તરીકે બેહી અને તમને જે સલાહો દેતા હોય ને એ સૌ સલાહોનું પોતે કેટલું પાલન કરે છે એ જરાક જાણી લેવું. વાતથી દુઃખ લાગ્યું છે પણ સાચું બોલું છું અને બોલતા રહેવું. કોઈને કાંઈ માહિતી જોતી હોય ને કંઈ તકલીફ હોય તો ભાઈ નંબર મારો જગ જાહેર છે, ફોન કરજો, વાત કરીશું, પણ શાંતિથી કરીશું. અધ્ધતાએ ભર્યું વર્તન કરશો કે લાડકાયું કરશો તો તમે જાહેર થશો. નમસ્કાર.